ગુજરાત એટીએસે ફરી એક મોટો ખતરો ટાળતા આંતરરાષ્ટ્રીય આતંકી સંગઠન અલ કાયદા સાથે જોડાયેલા 4 શખ્સોની ધરપકડ કરી છે. આ શખ્સો અલ કાયદા ઇન સબ કોન્ટિનેન્ટ એટલે કે AQIS સાથે સંપર્કમાં હતા અને ભારતમાં દેશ વિરુદ્ધ પ્રવૃત્તિઓ માટે તૈયારી કરી રહ્યા હતા. ધરપકડ થયેલા શખ્સોની ઓળખની વાત કરીએ તો 2 ગુજરાતના શખ્સો પકડાયા હતા, જેમાં મોહમ્મદ ફરદીન અમદાવાદના ફતેવાડીનો રહેવાસી છે અને બીજો સૈફુલ્લા કુરેશી મોડાસાનો રહેવાસી છે. અન્ય મોહમ્મદ ફૈક રહે મીર મદ્દારી ગલ્લી ફરસાના દિલ્હીનો રહેવાસી છે, જ્યારે જીસાન અલી રહે સચરાસી કોલોની સેક્ટર 63 નોઈડાનો રહેવાસી હોવાનું ખુલ્યું છે. આ શખ્સો સોશિયલ મીડિયા દ્વારા અલ કાયદાની વિચારધારાઓ સાથે જોડાઈ ચૂક્યા હતા. ગુજરાત અને રાજસ્થાનના સરહદી વિસ્તારોમાં ચાલેલી ચકાસણી બાદ એટીએસે આ શખ્સોને ઝડપી પાડ્યા હતા. તેઓ ભારતમાં કન્ટ્રી વિરુદ્ધ ગંભીર ષડયંત્ર માટે તૈયારીમાં હતા એવી મહત્વની માહિતી એટીએસને મળતા તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવી હતી. હવે આ ચારેય શખ્સો સામે કાયદેસર કાર્યવાહી શરૂ થઈ ગઈ છે અને વધુ તપાસ પણ હાથ ધરવામાં આવી છે.